આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ઔદ્યોગિક વિસ્તારો અને પથરાળ વિસ્તારોને જોડતા માર્ગના મજબૂતીકરણ માટે 1470 કરોડ રૂપિયાની ફાળવણી માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. આ રસ્તાઓના કામ થવાથી રસ્તાઓને જોડતા શહેરો, નગરો, ગામના ટ્રાફિકને સરળતા રહેશે. મુખ્યમંત્રીએ કુલ 688 કિલોમીટરના 65 માર્ગ માટે આ રકમ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જે અંતર્ગત 83 કિલોમીટર માર્ગને ફોરલેન સુધી પહોળા કરવામાં આવશે, જ્યારે 173 કિલોમીટર સુધીના રસ્તા 10 મીટર સુધી પહોળા કરવામાં આવશે. સાથે 432 કિલોમીટર લંબાઈના માર્ગનું મજબૂતીકરણ કરવામાં આવશે, તેમજ પુલ, ક્રોસ ડ્રેનેજ સ્ટ્રક્ચરના જરૂરી મજબૂતીકરણ પણ કરવામાં આવશે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો ઝડપથી વધી રહ્યા છે. એક અહેવાલ અનુસાર ગાંધીનગરમાં આ વાયરસથી બાળકીનું શંકાસ્પદ મોત થયું હતું. રાજ્યમાં શંકાસ્પદ વાયરસના કારણે અંદાજે 10 બાળકોના મોત થયા છે. ગુજરાતમાં આ વાયરસે એન્ટ્રી મારતા તમામ જિલ્લાઓમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. ત્યારે વાયરસને લઈને કચ્છ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા પણ એક સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે. જિલ્લામાં હાલ કોઈ ચિંતાજનક સ્થિતિ નથી અને કેસ પણ જોવા મળ્યો નથી, છતાં આરોગ્ય તંત્રની ટીમો દ્વારા સર્વેલન્સ વધારવામાં આવ્યું છે. આ વાયરસનો મુખ્યત્વે 0થી 14 વર્ષ સુધીના બાળકોનો ભોગ બને છે, જેથી વાલીઓ સાવધાની રાખે તે જરૂરી છે. વાયરસને લઈને જિલ્લાનું તંત્ર સતર્ક બન્યું છે. કેન્દ્ર સરકારે સંસદના અંદાજપત્ર સત્ર પહેલા આ રવિવારે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. બેઠક દરમિયાન સરકાર સંસદના બંને ગૃહોની સુચારુ કામગીરી માટે તમામ રાજકીય પક્ષો પાસેથી સહકારની વિનંતી કરશે. અંદાજપત્ર સત્ર આ મહિનાની 22મીથી 12મી ઓગસ્ટ સુધી ચાલશે. અંદાજપત્ર 23મી જુલાઈએ રજૂ થશે. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ અંદાજપત્ર હશે. રાજ્ય સરકારે વર્ગ 3 અને વર્ગ 4 સહિત કરાર આધારિત ભરતીને સ્થાને કાયમી ભરતી કરવા તેમજ સરકારી ભરતીઓમાં કરાર પ્રથા નાબૂદ કરવામાં આવી હોવાના સમાચારને રદિયો આપ્યો હતો. વહીવટી વિભાગના સંયુક્ત સચિવ દ્વારા જાહેર કરાયેલ એક નિવેદનમાં આ સમાચારોને સત્યથી વેગળા કહેવામાં આવ્યા છે. સાથે જ સ્પષ્ટતા કરવામાં આવી છે કે સરકારે આવો કોઈ જ નિર્ણય લીધો નથી, ના તો આ અંગેની કોઈ સૂચના આપવામાં આવી છે. ભરતી અંગેની સરકારની હાલની નીતિ યથાવત છે.
આ નિવેદનમાં સામાન્ય લોકોને સોશિયલ મીડિયા તેમજ સમાચારોમાં પ્રસારિત આવી ખબરોથી ભ્રમિત ન થવા કહેવામાં આવ્યું છે. રાજ્ય સરકારના બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ 2024-25 માટે ખેડૂતો માટે બાગાયતી યોજનાઓના લાભ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ યોજનાનો લાભ લેવા માટે વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતો ફળ પાકોના વાવેતર માટે 15 ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. ઉલ્લેખનીય છે કે આઈ ખેડૂત પોર્ટલ પર આંબા, જામફળ, કેળ, ટિશ્યુ કલ્ચર ખારેક, નાળિયેરી, કમલમ ફળ, દ્રાક્ષ, કીવી, દાડમ, લીંબુ, પપૈયા, સરગવા ઉપરાંત વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના ફળ પાકો વાવેતર માટેની સામગ્રી સહાય માટે અરજી કરી શકે છે. હવામાન વિભાગે આગામી 2 દિવસમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદને જોતા રેડ એલર્ટ જાહેર કર્યું છે. આજે અને આવતીકાલે કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 દિવસ દરમિયાન આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ ઉપરાંત 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. આ આગાહી વચ્ચે ગઈકાલે જિલ્લામાં લખપતને બાદ કરતા અન્ય કોઈ તાલુકામાં વરસાદ વરસ્યો ન હતો. જિલ્લાના અન્ય તાલુકામાં ધૂપછાંવનો માહોલ રહ્યો હતો. રાજ્ય સહિત દેશભરમાં ગઈકાલે મોહરમ પર્વ મનાવાઈ ગયો. ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદના પૌત્ર હજરત ઇમામ હુસેન અને તેમના 72 સહયોગીના બલિદાનની યાદમાં આ પર્વ મનાવવામાં આવે છે. મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે ઇસ્લામિક હિજરી સંવતના મોહરમ મહિનાની 9મી અને 10મી તારીખે તાજિયા કાઢી આ દિવસને માતમના પર્વ તરીકે મનાવવામાં આવે છે. આ સાથે આ સમાચાર પૂરા થયા. નમસ્કાર.